તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં રહેશે. હું પણ મજામાં છું, કારણ કે આજ તમારા સમક્ષ આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે આપણે જવાનું છે મેવાહા, જ્યાં મેલડી માનું મંદિર આવેલું છે, જ્યાં દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને આપણે સીધા મળીએ છીએ મેવાહા. ત્યાં સુધી બધાને બાય બાય.
હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે શેત્રુંજી. એટલું બધું પાણી છે નહીં કે ઓછું ભરેલું છે પાણી. જો એટલું પાણી છે. આ છે શેત્રુંજી, રોડના કાંઠે જ છે આ રોડ. આ છે આ શેત્રુંજી. અત્યારે પાણી તો ઓછું હોય, ચોમાસામાં જતું હોય પાણી. આ પુલ છે ને, આ પુલ દેખાય ને, આની માથે થઈને તો અહીં થઈને પોપટ પાણી જાય. તુષારભાઈ ચશ્મા કાઢે, ફોટા પાડવાના છે, લોસે છે. તો આપણે અત્યારે થાય છે મોડું, એટલે ફટોફટ નિહાળવી વંડા અને વંડા થઈને તમને મળી છે. છેઠ સુધી વિડીયોમાં વિના રહીજો અને જાય છે સીધા વંડા. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે મેવા, જ્યાં મેલડી માતાજીનું મંદિર આવેલું છે ત્યાં. અને ચારે ફરતા આમ જોવો તો ચારે ફરતા નકરા ડુંગરા છે અને અહીં પણ પવન ચીક્યું છે. જો આ બધી પવન ચીક્યું, આની પણ જો આ બધી પવન ચીક્યું. અને અહીંયા મંદિર છે આવડું, ત્યાં આપણે જવાનું છે. અને ડુંગરાની વચ્ચે જ આવેલું છે. ચારે ફરતા નકરા આમ ડુંગરા વિસ્તાર જ છે આમ ફરતા બધે. તો જાવી ત્યાં તમને બતાવું. હા, તુષારભાઈ અહીંયા સાલા ઉછાળે સાહેબ ઓલું ન કાપી નાખતો પાછો કઈ દે. રેડી આવડે છે હું.
તો આપણે દર્શન કરી લીધા અને તુષારભાઈ લાટ પૂરો નાસ્તો લાવ્યા છે. નાસ્તો કાઢો તુષારભાઈ, નાસ્તો કરી લઈએ. સોડા ને વેફર ને બહુ ભાવે ને તમને? નહીં તો હું લઈને આવે. ક્યાં છે નાસ્તો? કાઢો કાઢો, હાલો. હા, મૂકી દીધો, અહીં પડ્યો. સોડા ને વેફર ને પાણી, બિસ્લેરી પાણી પછી જીરા બબલા દાંતે જ આવે, બીજું શું કરું? આ કઈ છે?
જીરા રાઈસ.
જીરા રાઈસ. હા, થામેલો ભેગો કર્યો બધો તો. તો આપણે વ્યવસાય મેવા છે ઘરે અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કર્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.